Laksh News, એક નજર, એક લક્ષ્ય.
શ્રી હઠેશ્વર મહાદેવ મંદિરના નિર્માણ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. કાંકરેજ તાલુકાના ઉણ ગામના સમસ્ત વાઘેલા રાજપૂત સમાજ પ્રેરિત દાદા હઠેશ્વર મહાદેવ મંદિર નિર્માણ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ. ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનું આજે તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ ને રવિવારના રોજ શુભ મુહૂર્ત કરવામાં આવ્યું. તે દરમિયાન સમસ્ત વાઘેલા રાજપૂત સમાજના ભાઈઓ તેમજ વડીલ આગેવાનોએ હાજરી આપી અને પ્રોત્સાહિત ક્રિકેટ પ્રેમીઓને ઉત્સાહ વધે એ માટે સૌ આયોજકો તેમજ પધારેલ મિત્ર સર્કલનું સન્માન કરવામાં આવ્યું. ક્રિકેટ મેચનું આયોજન થતાં યુવાનોમાં આનંદની લાગણી જોવા મળી હતી. રાષ્ટ્રગીતથી ક્રિકેટ મેચની શરૂઆત કરવામાં આવી હતી. પ્રથમ મેચ ઝીંઝુવાડા ઝાલા રાજપૂત ટીમ અને ભાભર રાઠોડ રાજપૂત સમાજ વચ્ચે રમાઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં યુવાનો તેમજ ક્રિકેટ પ્રેમીઓ હાજર રહ્યા હતા. અકસ્માત દરમિયાન મૃત્યુ પામેલા ચાર યુવાન ક્રિકેટ પ્રેમી મિત્રો માટે બે મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું. હટેશ્વર મહાદેવ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વાઘેલા રાજપૂત યુવક ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું હતું. દરેક યુવાનોએ ક્રિકેટ મેચના આયોજનને સફળ બનાવવા માટે સારી મહેનત કરી હતી. Bureau report, G D Gajjar, Laksh news, Kankrej.